I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી રણછોડરાય મંદિર ખાતે વિલ્સ ગ્લોબલ ફાઉન્ડેશન U S A દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો. આઈઆઈટી એલ્યુમિનિયમ્સ દ્વારા શામળાજી તથા આસપાસના વિસ્તારના પછાતથી અતિ પછાત વર્ગો માટે ફાઉન્ડેશન દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો. સેમિનારમાં telepathy medicine, computer lab, digital Sajivan બાયોચાર્ટમાં પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગેબ્રુ લેન્ટોનાથી બાયોચાર્ટ બનાવવામાં આવશે, જે ખેતરમાં ખાતર સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવશે. સમગ્ર કાર્યક્રમને દીપ પ્રાગટ્યથી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે અમેરિકાથી વિલ્સ ગ્રુપના આયોજકો અને નિષ્ણાંતો પ્રદીપ કપૂર, ડોક્ટર કવિતા કપૂર, ડોક્ટર બિંદુ કુમાર તેમજ સ્થાનિક પ્રોજેક્ટ મેનેજર પ્રદીપ દૈયા, રાહુલ ગામેતી અને છાયડુ ટ્રસ્ટમાંથી નરેશભાઈ કટારા સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શામળાજી તથા આસપાસના પછાત ગરીબ લોકોને રોજગારી મળે તે હેતુથી સેમિનાર યોજાયો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.